ગુજરાતના D.EL.ED કરેલા એટલે કે PTC કરેલા ઉમેદવાર મિત્રો માટે આવનારી TET 1 પરીક્ષા પાસ કરવા માટે એક જબરદસ્ત હથિયાર, જેને આપણે ગણી શકીએ એવું પ્રાથમિક શિક્ષક બનવા માટેનું બ્રહ્માસ્ત્ર. 1થી 5ની TET 1 માટેના જે અગત્યના મુદ્દા છે, બાલ્યાવસ્થા, વૃદ્ધિ, વિકાસ, બાળ મનોવિજ્ઞાન, શિક્ષણના સિદ્ધાંતો, સામાન્ય જ્ઞાન, 1થી 5નું જે વિષય વસ્તુ છે, પર્યાવરણ, રમતગમત, એ બધાનો સમાવેશ કરતું આ પુસ્તક આપના માટે જબરદસ્ત પુસ્તક રહેવાનું છે. આપની આવનારી જે TET 1 પરીક્ષા છે એ પાસ કરવા માટે જ્ઞાન ગંગા, તો ગુજરાતના તમામ D.EL.ED કરતા અને D.EL.ED કરેલા વિદ્યાર્થી મિત્રો માટે બાળ મનોવિજ્ઞાન અને શિક્ષણના સિદ્ધાંતોના ટોપિક છે. ત્યાર પછી બાલ્યાવસ્થા, વૃદ્ધિ અને વિકાસના ટોપિક છે, ચાઇલ્ડ ડેવલપમેન્ટ, બાળ વિકાસના મુદ્દાઓ છે. પછી સામાજિક વિકાસ, ઇતિહાસ, ભૂગોળ, રમતગમત, પર્યાવરણ, વિષય વસ્તુનું ક્વેશ્ચન પેપર 2023નું. અભ્યાસક્રમ અનુસાર તમામ મુદ્દાનો તો કે ભાઈ સમાવેશ છે. આપણું જે અભ્યાસક્રમ અનુસાર તો કે ભાઈ આપણું પાર્ટ 5 વિભાગની અંદર વિભાગ 1 જે છે બાળ વિકાસ અને શિક્ષણના સિદ્ધાંતો, સાથે સાથે તો વિભાગ 5 છે પર્યાવરણ, સામાજિક વિજ્ઞાન, સામાન્ય જ્ઞાન અને વર્તમાન પ્રવાહ. આ બધી જ બાબતોનો સમાવેશ પુસ્તકમાં કર્યો છે. અને પુસ્તક છે એ ડબલ કલરમાં છે. આ રીતે દળદાર પુસ્તક છે. પુસ્તકોની અંદર ટોપિક વાઇઝ એમસીક્યુનો સમાવેશ કર્યો છે. કેળવણી, શિક્ષણ, તમામ બાબતોનો સમાવેશ કરતું પુસ્તક છે. જીકેની અંદર જીકેના પણ તમામ મુદ્દાઓ આપણે લઈ લીધા છે, સારી રીતે વણી લીધા છે. લગભગ સમજો ને કે પુસ્તક છે એ તમારા માટે 746 પેજનું છે, એટલે બહુ જ અગત્યનું પુસ્તક સાબિત થવાનું છે. પુસ્તક મેળવવા માટે જ્ઞાન લાઈવના નીચેના નંબર પર સંપર્ક કરવાનો છે. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.